અને હવે જોઈએ તમામ સમાચાર વિગતવાર. સૌથી પહેલા વાત સાબરકાંઠાની. સાબરકાંઠાના નવા ઉમેદવાર સામેનો વિવાદનો મામલો, મુખ્યમંત્રીના નિવાસસ્થાને ઉમેદવાર અંગે થશે બેઠક. સવારે 11 કલાકે CM નિવાસસ્થાને બેઠક મળવાની છે. ગૃહ રાજ્યમંત્રી, પ્રદેશ અધ્યક્ષ અને CMને રિપોર્ટ સોંપવામાં આવ્યો છે. તો રિપોર્ટના આધારે સાબરકાંઠાના પદાધિકારીઓ સાથે બેઠક કરવામાં આવશે અને પ્રદેશ સંગઠનના મહત્વના હોદ્દેદારો બેઠકમાં હાજર રહેશે. મહત્વનું છે કે સાબરકાંઠામાં ભાજપે પહેલા ભીખાજી ઠાકોરને ટિકિટ આપી હતી અને બાદમાં તેમણે ઉમેદવારી પાછી ખેંચતા પાર્ટીએ શોભનાબેન બારૈયાને ટિકિટ આપી છે, જેના પછી અનેક જગ્યાએ ભીખાજીના સમર્થનમાં વિરોધ થયા છે. હવે ડેમેજ કંટ્રોલ માટે શું કરી શકાય તે અંગે ચર્ચા વિચારણા કરવામાં આવશે. હિતેન જોડાયા છે અમારી સાથે. તો હિતેન, આખરે ગૃહ રાજ્યમંત્રી, પ્રદેશ અધ્યક્ષ, CMને રિપોર્ટ સોંપી દેવામાં આવ્યો છે અને હવે જો વાત કરવામાં આવે તો એક બાદ એક હવે ભાજપની અંદર પણ કહી શકાય કે ભડકા થઈ રહ્યા છે. મહત્વની વાત એ છે કે જે રીતે સંગઠનના મહત્વના હોદ્દેદારોની પણ એક બેઠક મળી, સાબરકાંઠાના પદાધિકારીઓની બેઠક, આખરે આ કોકડું જે હવે છે એને કઈ રીતે તેનો નિર્ણય લઈ શકાય છે કે એક બાજુ ભીખાજી ઠાકોરના સમર્થકોની નારાજગી તો બીજી બાજુ શોભનાબેન બારૈયાને આપેલી આ ટિકિટ, ભાજપ કરશે તો હવે શું કરશે?
શિસ્તબદ્ધ પાર્ટીની શિષ્ટતા જે છે તે ખોરવાતા ગુજરાતની અંદર જોવા મળી છે. આવી રીતે ભારતીય જનતા પાર્ટીનું ડિસિપ્લિન કદી તૂટતા દેખાણું નથી. જ્યારે વડોદરાનો મામલો ઉઠ્યો હતો ત્યારબાદ નિશ્ચિત તૌર પર આ તમામને ખબર પડી ચૂક્યું હતું કે હવે એક બાદ એક અલગ અલગ જિલ્લામાં જે ભડકો છે તે પણ આવી જ રીતે સંગઠનને દબાવવાનો પ્રયાસ કરશે અને તે જ જોવા મળ્યું હતું. થોડા દિવસ અગાઉ સંગઠનની બેઠકમાં ભીખાજી ઠાકોરને જ સીઆર પાટીલ તરફથી સમજાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પણ મામલો ઠાળે ના પડતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને ગઈકાલે મોકલવામાં આવ્યા હતા. તેમને સમજાવવાનો ખૂબ પ્રયાસ કર્યો હતો, કારણ કે ત્યાં ત્રણ જૂથ જે છે તે નારાજ છે. હિંમતનગરમાં બે અલગ અલગ જૂથ નારાજ છે, અરવલ્લીમાં ભીખાજી ઠાકોરના સમર્થકો નારાજ છે. એટલે ત્રણેય જૂથને ઠાળે પાડવાનો એક પ્રયાસ જે છે તે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તરફથી કરવામાં આવ્યો, પણ અંતે મામલો ઠાળે ના પડતા હર્ષ સંઘવીએ ત્યાં, સૂત્રોના જણાવ્યા મુજબ હર્ષ સંઘવીએ ત્યાં સેન્સની પ્રક્રિયા ફરી એકવાર હાથ ધરવામાં આવી હતી. ગઈકાલે સાબરકાંઠા બેઠક માટે હર્ષ સંઘવી અંતે સેન્સની પ્રક્રિયા હાથ ધરીને નવી પેનલ, નવા નામો લઈને તે રિપોર્ટ જે છે તેમને મુખ્યમંત્રી, પ્રદેશ પ્રમુખને જે છે તે સોંપ્યો હતો. હવે આજે છેલ્લો એક પ્રયાસ જે છે તે મુખ્યમંત્રીના હસ્તે કરવામાં આવશે. મુખ્યમંત્રીએ તમામ પ્રદેશના જિલ્લાના આગેવાનોને જે છે તે મુખ્યમંત્રી નિવાસસ્થાન પર બોલાવ્યા છે. થોડા સમય બાદ 11 વાગ્યાની આસપાસ સીએમ આવાસ પર આ બેઠક જે છે તે મળવા જવાની છે. સમગ્ર મામલાને ઠાળે પાડવાનો, એક ડેમેજ કંટ્રોલ કરવાનો પ્રયાસ જે છે તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરવામાં આવશે. અગર અંતે ડેમેજ કંટ્રોલ નહીં થઈ રહ્યું તો જે રિપોર્ટ, જે સેન્સ પ્રક્રિયાનો રિપોર્ટ હર્ષ સંઘવીએ ગઈકાલે CMને આપ્યો હતો તે જ રિપોર્ટને માન્ય રાખીને મુખ્યમંત્રી પણ તે તમામ રિપોર્ટ જે છે તે હાઈકમાન્ડ સુધી, દિલ્હી સુધી મોકલી દેશે અને અંતિમ નિર્ણય જે છે તે નિશ્ચિત તૌર પર દિલ્હીએ જ લેવાનો છે કે આખિરકાર ફરી એકવાર શું કેન્ડિડેટ બદલવો કે નહીં બદલવો, કારણ કે બીજી વાર આ જે છે તે જોવા મળી રહ્યું છે. અને શોભનાબેન બારૈયા જે પોતે એક શિક્ષક હતા, તેમને પોતે પોતાની ઉમેદવારી જાહેર થયા બાદ જે છે તે સ્વેચ્છાએ નિવૃત્તિ લઈ લીધી હતી, વીઆરએસ લઈ લીધું હતું અને તે પણ મંજૂર જે છે તે થઈ ચૂક્યું છે. હવે તે ફરી એકવાર શિક્ષક પણ નથી બની શકતા અને તેમની ઉમેદવારી જાય છે તો ક્યાંક ને ક્યાંક એક ખોટો મેસેજ પણ જે છે તે તેમના માટે જશે. એટલે ક્યાંક ને ક્યાંક મુખ્યમંત્રીનો પ્રયાસ સૌપ્રથમ એ જ રહેશે કે મામલાને હેમખેમ કરીને થાળે પાડવો, તમામને મનાવી લેવા કે આ રાષ્ટ્રીય નેતૃત્વનું નિર્ણય હતું અને આપણે તેમને સમર્થન કરવું શા માટે જરૂરી છે.
બિલકુલ.
અગર નહીં થાય તો પછી અંતિમ નિર્ણય છેલ્લે દિલ્હીએ લેવાનો છે, રાષ્ટ્રીય નેતૃત્વએ લેવાનો છે કે શું સેન્સ પ્રક્રિયાવાળી રિપોર્ટને માન્ય રાખવું કે પછી અન્ય કોઈ મોટા નેતાને જે છે તે સમગ્ર મામલાને થાળે પાડવા માટે આગળ કરવા.
જી, તો બિલકુલ હિતેન, આભાર. વધુ અપડેટ આપની પાસેથી લેતા રહીશું. તો આખરે હાઈકમાન્ડનો આ નિર્ણય છે અને તેને સ્વીકારવો પડશે તે રીતની વાત પણ કરવામાં આવી છે. આગળ વધીને વાત કરીએ તો.